આજરોજ મને લાગે કે મીડિયા સમક્ષ એક સસ્પેન્ડ અમારા વકીલ જીગ્નેશ જોશી દ્વારા જે આક્ષેપો કરવામાં આવે છે એ બેબુનિયાદ આક્ષેપો છે કારણ કે સેમિનારની અંદર એમના કહેવા મુજબ અમે બહુ પૈસા ઉઘરાવ્યા છે અને કોઈ પણ સારું કાર્ય કરો તો એમાં સ્વેચ્છાએ બધા દાન દેતા જ હોય છે અને સ્વેચ્છાએની જે રકમ આપતી હોય એ આપતા જ હોય છે કોઈ અમે બોગસ એકાઉન્ટ ખોલાવેલ નથી રાજકોટ બાર એસોસિએશને એક એકાઉન્ટમાં જેટલા પણ જેને દાન આપ્યું છે આ સેમિનારમાં એને એકાઉન્ટમાં પૈસા એમાં નાખ્યા છે અને હિસાબ પણ જ્યારે પણ માગે જ્યાં પણ માગે હિસાબ પણ તૈયાર છે અને જીજ્ઞા જોશીએ રાજકોટ બાર એસોસિએશનની સામે પણ બાસઠ લાખ રૂપિયા ઉઘરાવ્યા અને એ પ્રકારનો આક્ષેપ કર્યો વીસ લાખ રૂપિયા બાર ઓફ ઇન્ડિયા આપ્યા છે પાંચ લાખ રૂપિયા બાર ઓફ ગુજરાતે આપ્યા છે પણ ખરેખર આ વીસ લાખ કે પાંચ લાખ અત્યાર સુધી કોઈ મળેલા નથી અને અમારો કાર્યક્રમ એકદમ સક્સેસ થઈ ગયો છે એટલે અમે એમની પાસેથી પૈસા લેવાના પણ નથી જે પણ પૈસા જે પણ સ્વેચ્છા આવ્યા છે જે લોકોએ પણ આપ્યા એ સ્વેચ્છા આપ્યા છે જીગ્નેશ જોશી ત્રણ વર્ષથી વકીલોને અને ચોરી કરાવવા પ્રકરણમાં એક પત્રકાર અને એક પત્રકારે એનું ઓપરેશન કર્યું હતું અને સ્ટિંગ ઓપરેશનના હિસાબે બે હજાર વકીલોનું ભાવિ બગડ્યું અને બે હજાર વકીલોની પરીક્ષા રદ થઈ ભાર્જ ઓફ ઇન્ડિયાએ અને આ પ્રકરણ બહુ ચકતા એક હાઈકોર્ટ જજ અને બે બીજા એમ ત્રણની કમિટી કરી અને કમિટીએ એવો છેલ્લે આપ્યું છે કે ભાઈ આ ચોરી કરાવતો હતો આને હિસાબે આખું પકડણ બન્યું છે અને એમને છેલ્લા ત્રણ વર્ષથી સસ્પેન્ડ કરવામાં આવ્યો છે આવા સસ્પેન્ડ જે વકીલ હોય એના આક્ષેપો પણ એના જેવા જ હોય છે કારણ કે આ બે બુનિયાદ હોય છે જો ખરેખર એ કહેતો હોય કે બોગસ એકાઉન્ટ ખોલાવ્યું ખરેખર એ કહેતો હોય કે આ લોકોએ આ પૈસામાં બજબરીથી ઉઘરાવી એ પણ ફરિયાદ થાકી જ હોય જો કોઈ એકાઉન્ટ ખોલાય હોય તો એ એકાઉન્ટ એને પુરાવા રજુ કરવા જોઈએ બાકી પુરાવા રજુ ન કરે આ તો હું તમને કહું ભારત સરકાર ની નરેન્દ્ર મોદી થી માંડીને અનેક ઉપર આક્ષેપ થતા હોય પણ આક્ષેપ પર સાબિત કરવા જોઈએ એટલે સાબિત કરવાની જવાબદારી આક્ષેપ કરનાર ઉપર છે અને આક્ષેપ જેની ઉપરથી છે એને કોઈ સાબિત કરવાના હોતા નથી માત્ર એ સાંભળીને આ કાને સાંભળી આ કાને કાઢી નાખવાનું હોય છે હા હાલમાં બારેસોની ચૂંટણી છે અને જિજ્ઞેશ જોશી સામેની પેનલમાં કામ કરી રહેલ છે અને બાર કાઉન્સિલ ગુજરાતમાં પણ એ એકવાર લડેલો અને ભૂલની ઓલા એ હારેલો છે બાર કાઉન્સિલ ગુજરાતની ચૂંટણીમાં છેલ્લા પંદર વર્ષથી એક નંબર ઉપર હું જીતું છું અને આખા ગુજરાતમાં પ્રથમ ક્રમાંકે હું જીતું છું સૌથી વધુ મતે હું જીતું છું બાર કાઉન્સિલની અંદર ચૂંટણી હમણાં માર્ચ માર્ચ પંદર તારીખ પહેલાં પૂર્ણ કરવાની છે એટલે મને લાગે ફેબ્રુઆરીના બીજા ત્રીજા વીકમાં ચૂંટણી જાહેર થશે અને ચૂંટણી જાહેર થતી હોય હું પણ બાર કાઉન્સિલ લડવાનો છું એટલા માટે થઈને આક્ષેપ કરે એ સમજી શકાય એવી વાત છે ના સાહેબ મારે કોઈ આક્ષેપ નો કઈ પ્રતિક્રિયા કઈ કરવાની નથી કારણ કે જે માણસનું નું જમીન જ નથી જે માણસના ના કોઈ એની પાસે પુરાવા નથી જે આક્ષેપ એને કર્યા હોય કે બોગસ ખાતું ખોલાયું હોય તો બોગસ ખાતા ખોલાવાના પુરાવા ન હોય એવા લોકો સામે અમારે શું કહેવું જોઈએ એ નાદાન વ્યક્તિ છે અને માત્ર ચૂંટણીના પરિણામે જ આ આક્ષેપ કર્યો હા એના વિરુદ્ધ રાજકોટ બાર એસોસિએશને એને નોટિસ પણ પાઠવેલ છે કે ભાઈ આ પાસઠ લાખનો તે જે આક્ષેપ કર્યો છે એ કાં તું પુરવાર કર અને કા તારી સામે અમે ફરિયાદ કરશું એટલે એ નોટિસનો એનો સમય પૂરો થાય પણ રાજકોટ બાર એસોસિએશનના પ્રમુખ પરેશભાઈ મારું અને આખી બોડી એની સામે ફોજદારી ફરિયાદ કરવાના જ છે